નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેન્દ્રમાં ભાજપ શાસનના 11 વર્ષ પૂરા થયા અને 11 વર્ષની પૂર્ણાહુતિ માટે ઘણા બધા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. કેટલાક દાવાઓ સાચા હશે, કેટલાકમાં અતિશયોક્તિ હશે, પરંતુ આપણે ગુજરાતના સંદર્ભમાં અને થોડી ઘણે અંશે ભારતના સંદર્ભમાં વાત કરવી છે. પણ આપણે શિક્ષણને અનુલક્ષીને વાત કરવી છે, કારણ કે શિક્ષણ માનવ સમાજનું એના વિકાસ માટેનું સૌથી અગત્યનું અને સૌથી અસરકારક પરિબળ છે. શિક્ષણ બાબતે અમુક સમાજમાં એવી ભ્રમણાઓ કામ કરે છે કે ભાઈ, શિક્ષણ લઈને ભણીને શું કરશો, નોકરીઓ નથી મળતી. પરંતુ શિક્ષણનું કામ નોકરીઓ આપવાનું નથી. નોકરીઓ મળવી એ શિક્ષણની આડઅસર છે. શિક્ષણનું કામ તમને તમારા સમાજ જીવનની અંદર તમારી સમસ્યાઓને હલ કરી અને ટકી રહેવા માટે એમાં સક્ષમ બનવા માટેનું માર્ગદર્શન આપે, એમાંથી પ્રેરણા મળે. શિક્ષણનું કામ એ છે. શિક્ષણનું કામ નોકરીઓ નહીં, નોકરીઓ આપવાનું કામ અર્થતંત્રનું છે, દેશના અર્થતંત્રનું. દેશનું અર્થતંત્ર સાર્વત્રિક રોજગાર આપવામાં નિષ્ફળ જાય તો એના માટે શિક્ષણને જવાબદાર ના ઠેરવી શકાય. એ અર્થતંત્રના જે વાહકો છે એ એના માટે જવાબદાર હોય છે. એ આપણે આજ તો ગુજરાતના અને ભારતના શિક્ષણના સંદર્ભમાં થોડી વાત કરીએ તો 2013ની અંદર ગુજરાતની જે શાળાઓ હતી એમાં 26,796 શિક્ષકોની ઘટ હતી. એમાં 606 શાળાઓ હતી કે એવી હતી કે જેમાં માત્ર એક જ શિક્ષક કામ કરતો હતો અને 22,770 અંશકાલીન શિક્ષકોની ભરતી એ સમય થઈ શકી નથી. આ 2013ની આપણે વાત કરીએ. 2014માં 32,775 સરકારી શાળાઓ, પ્રાથમિક શાળાઓમાં પાંચમા ધોરણમાં જે બાળકો ભણતા હતા એ વાંચી શકતા નહોતા. આ એક ગંભીર બાબત છે. પાંચમા ધોરણમાં આવેલું બાળક એની માતૃભાષાની અંદર વાંચી ના શકે, લખી ના શકે. અને દેશમાં 28 રાજ્યોમાં, દેશના 28 રાજ્યોમાં અંગ્રેજી નહીં વાંચી શકનારા બાળકોની રેન્જમાં ગુજરાત સાવ તળિયે હતું. એટલે બીજા બધા રાજ્યોની અંદર એ કક્ષાના બાળકો અંગ્રેજી વાંચી શકતા હતા, ગુજરાતના બાળકો નહોતા વાંચી શકતા. એ સમયે જે કેગનો અહેવાલ હતો એણે માર્ચ 2014ની સ્થિતિએ જે રિપોર્ટ આપ્યો એમાં 64 શાળાઓમાં એક પણ શિક્ષક નહોતો. 64 શાળાઓ એવી હતી જેમાં એક પણ શિક્ષક નહોતો અને એમાં 5698 વિદ્યાર્થીઓ હતા. 874 શાળાઓ એવી હતી કે જ્યાં એક જ શિક્ષક હતો. હવે આગળ વાત કરીએ કે રાજ્યની 20,502 શાળાઓની અંદર કોમ્પ્યુટર લેબ ઊભી તો કરવામાં આવી, 5,371 તાલીમી શિક્ષકોની ભરતી કરવામાં આવી, પરંતુ 15,131 શાળાઓ એવી હતી ને કે જ્યાં કોમ્પ્યુટરના કોઓર્ડિનેટરથી કામ ચલાવવું, એટલે એનો ટ્રેની શિક્ષક નહોતા. અને 70.79 સાક્ષરતા દર સાથે દેશનું 12મું રાજ્ય બન્યું ગુજરાત. 79.13% સાક્ષરતા સાથે ગુજરાત દેશનું 12મું રાજ્ય બન્યું, એટલે 12મા ક્રમનું. એની તરફ ગુજરાતની સરખામણીમાં બીજા 11 રાજ્યો શિક્ષણની બાબતમાં ઉપર હતા. અંગ્રેજી વાંચી ન શકનાર બાળકોમાં ગુજરાત 28મી રાજ્ય છે. આપણે ઉપર વાત કરી, આ 2015માં પણ આ પરિસ્થિતિ હતી. 2015માં 6,241 પ્રાથમિક શાળાની હાલત ખૂબ બદતર હતી. એમાં 895 શાળાઓમાં ધોરણ 8 પછી ડ્રોપઆઉટનો રેશિયો, 8 પછી શાળા છોડી જનારનો રેશિયો 20% હતો, એટલે બહુ ગંભીર બાબત કહેવાય. પાંચમા શાળામાં ભણતા પાંચમા ભાગના બાળકો શાળાઓ છોડી દેતા હતા. 2,906 શાળાઓએ ગુણોત્સવ પછી સી અને ડી ગ્રેડમાં મૂકવામાં આવી. કેટલી? 2,906 શાળાઓના ગુણોત્સવ પછી એના સી અને ડી ગ્રેડમાં, એટલે સાવ નીચેની ક્વોલિટીમાં મૂકવામાં આવી. અને એ સી અને ડી ગ્રેડમાં કઈ શાળાઓમાં મૂકવામાં આવી કે જે બાળકોને લખતા અને વાંચતા નથી આવડતું. 2,440 શાળાઓ એવી હતી કે ધોરણ 1થી 5માં ડ્રોપઆઉટનો રેટ 25% હતો. ઉપર વાત કરી એ ધોરણ 8 પછીની વાત કરી. આ 13 વર્ષ સુધી પ્રવેશોત્સવ અને ગુણોત્સવના જે તાઇફાઓ કરવામાં આવે, 13 વર્ષથી ગુણોત્સવ અને પ્રવેશોત્સવના નાટકો કરવામાં આવે છે. જ્યારે પ્રવેશોત્સવ નહોતો ઉજવવામાં આવતો, ગુણોત્સવ નહોતો કરવામાં આવતો, ત્યારે પણ બાળકો શાળામાં દાખલ થતા હતા, ત્યારે પણ ભણતા હતા. પણ આ કરવાથી, આની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવા પછી શું ફેરફાર થયો? શિક્ષણની સ્થિતિ સુધરી? શિક્ષણની સ્થિતિ તો એવા બહુ જગજાહેર બાબત છે કે ધોરણ 9 સુધી ભણેલા વિદ્યાર્થીઓ વાંચીને લખી શકતા નથી. આવી સ્થિતિ ગુજરાતમાં જાણવામાં આવી છે. ગુણોત્સવ 6 દરમિયાન બહાર આવેલી કેટલીક હકીકતો એમાં એવી હતી કે ધોરણ 6 અને 8માં 14,492 વિદ્યા સહાયકો અને 4,879 શિક્ષકોની ઘટ હતી. આ ગુણોત્સવ 6 પછી 12 આવેલી સ્થિતિ છે. 2019માં સરકારી માધ્યમિક અને પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં 20,000થી વધારે શિક્ષકોની ઘટ હતી. જ્યાં આટલી બધી ઘટ હોય, 2013માં પણ આ જ ઘટ હતી, 2019માં પણ એ ઘટ હોય, એટલે સરકારનું શિક્ષકોની ભરતી કરવા તરફ ધ્યાન નથી. શિક્ષકોની ભરતી કરવામાં આવતો જ્યાં એક શાળાની અંદર એક કરતાં વધારે વર્ગો શિક્ષકે લેવા પડતા હોય એ સ્થિતિ નિવારી શકાય, પરંતુ સરકારનું શિક્ષણ બાબતે કેટલું ધ્યાન છે એ આ બાબતો પુરવાર કરે છે. કેગનો અહેવાલ માર્ચ 2014ની જે સ્થિતિ હતી એમાં 64 શાળામાં એક પણ, હા, એ મેં તમને અગાઉ વાત કરી જ છે. પણ યુનેસ્કોએ તેના 2021નો જે વર્ષ રિપોર્ટ હતો, State of Education report for India, no teachers no class, આ બહુ અગત્યની બાબત છે. યુનેસ્કોનો 2021ના વર્ષનો જે એ સ્ટેટ ઓફ એજ્યુકેશન રિપોર્ટ હતો એની અંદર નો ક્લાસ નો ટીચર્સ, એમાં જણાવ્યું છે કે ભારતમાં 15,05,100 શાળાઓમાંથી 1,01,000 શાળાઓમાં માત્ર એક જ શિક્ષકથી કામ લેવામાં આવતું. આ ભારતની વાત છે, સમગ્ર દેશની વાત છે કે 15,05,100 શાળાઓમાંથી 1,01,000 શાળાઓમાં જ્યાં માત્ર એક જ શિક્ષકથી કામ લેવામાં આવતું. દેશની 19% એટલે શાળાઓમાં 11.16 લાખ શિક્ષકોની જગ્યાઓ ખાલી, આ યુનેસ્કોનો રિપોર્ટ કહે છે. અને એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં 1275 શાળાઓમાં એક જ શિક્ષક હતો. 31 ઓગસ્ટ 2021ની સ્થિતિએ જે ખાલી જગ્યાઓ હતી એની સ્થિતિ એવી હતી, ધોરણ 1થી 5માં 5,600નો 5,867, 6થી 8 માટે 8,273 અને અન્ય બીજા 2,188 શિક્ષકોની ઘટ હતી. આ 2021ની સ્થિતિ. 2022ના આંકડાઓમાં 10,000 ખાનગી શાળાઓની ગુજરાતમાં મંજૂરી આપવામાં આવી. 2022માં ગુજરાતમાં 10,000 ખાનગી શાળાઓની મંજૂરી આપવામાં આવી, પણ મર્જરના નામે 6,000 શાળાઓ બંધ કરવામાં આવી. આ બહુ વિચારવા જેવી બાબત છે.
કે સ્કૂલોમાં 30 અથવા તો 60 વિદ્યાર્થી ઓછા વિદ્યાર્થીઓ હોય એવા જે વર્ગો હતા અથવા તો ઓછી આ વર્ગોવાળી શાળાઓ હતી એને બંધ કરવામાં આવી, મર્જરના નામે બંધ કરવામાં આવી, કરકસરના નામે બંધ કરવામાં આવી. પણ સામે 10,000 ખાનગી શાળાઓને મંજૂરી આપવામાં આવી. 2022ની વિધાનસભામાં શિક્ષણ વિભાગે જ કબૂલ્યું કે સરકારી પ્રાથમિક શાળાઓમાં 16,318 શિક્ષકોની ઘટ હતી અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં 730 શિક્ષકો અને 1028 આચાર્યોની જગ્યાઓ ખાલી હતી. 2013ની વાત કરીએ તો એ વખતે પણ જે શિક્ષકોની ઘટ હતી, 2022માં પણ આ શિક્ષકોની ઘટ છે. એટલે આ આંકડા વિચારવા જેવી છે કે સરકારના શિક્ષકોની ભરતીમાં ક્યાંય રસ નથી. જુલાઈ 2023ના અંતે રાજ્યમાં 30,510 પ્રાથમિક શાળાઓ હતી. એની અંદર 30,510 પ્રાથમિક શાળાઓની અંદર 1,76,237નું મહેકમ મંજૂર થયું અને એમાંથી 1,55,801ની જગ્યાઓ ભરવામાં આવી અને 24,236 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. આ જુલાઈના અંતે, 2023ના જુલાઈના અંતની આ સ્થિતિ છે. એટલે આ શિક્ષકોની ઘટની વાત થઈ. આ શિક્ષકોની ઘટની સાથે સાથે લાયકાત વગરના શિક્ષકોની પણ ખૂબ મોટા પ્રમાણમાં ભરતી કરવામાં આવી છે. અને એલિમેન્ટરી એજ્યુકેશન રિપોર્ટ 2016 અનુસાર સરકારી અને ખાનગી શાળાઓમાં 1.17 લાખ શિક્ષકો એવા હતા કે જે ધોરણ 12 કરતાં ઓછું ભણેલા હતા. આવું જે ઓછું ભણેલા શિક્ષકો એ બાળકોને શું આપી શકાય? 2019ની રાજ્ય સેલ્ફ ફાઇનાન્સ કોલેજો હતી, એની અંદર 8,680 શિક્ષકો લાયકાત વિનાના હતા. હવે પ્રવેશોત્સવ અને ગુણોત્સવના જે તાઇફા કરવામાં આવે છે એના સંદર્ભમાં જૂન 2011માં એજ્યુકેશન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ જે છે એનો 2008-9માં ગુજરાત 13મા સ્થાને હતું. એજ્યુકેશન ડેવલપમેન્ટનો ઇન્ડેક્સનો જે રિપોર્ટ છે એમાં 2008-9માં ગુજરાત 13મા સ્થાને હતું અને 2009-10માં એનું સ્થાન એથી પણ નીચે જઈ અને 15મા સ્થાને નીચે સરક્યું. એટલે શિક્ષણનું સ્તર, આ સરકારી આંકડાઓ બોલે છે કે શિક્ષણનું સ્તર ગુજરાતમાં ધીમે ધીમે નીચે જઈ રહ્યું છે.
National Council of Education and Research એટલે NCERT નો 2016નો રિપોર્ટ છે. એમાં શિક્ષણની વાસ્તવિક કથળેલી સ્થિતિનો ચિતાર આપ્યો છે કે ધોરણ 5ના 45% વિદ્યાર્થીઓ વાંચન ટેસ્ટમાં યોગ્ય જવાબ નથી આપી શકતા. આ ખૂબ વિચારવા જેવી, ધોરણ 5ના 45% એટલે અડધો અડધ બાળકો યોગ્ય જવાબ નથી આપી શક્યા. ગણિતની સામાન્ય પરીક્ષા અને સામાન્ય જ્ઞાનમાં 37% વિદ્યાર્થી શૂન્યમાંથી 35% માર્ક, એટલે વધુમાં વધુ 37, 35% માર્ક મેળવી શક્યા, જ્યારે 26% વિદ્યાર્થીઓ હતા એ 36થી 50% સુધીના માર્ક મેળવવામાં સફળ થયા. આ બાળકોની બૌદ્ધિક ક્ષમતા કેટલી છે એવું પુરવાર કરે છે. નેશનલ એચિવમેન્ટ સર્વે મે 2018નો રિપોર્ટ છે. એમાં 18% સ્કૂલો એવી છે કે જેમાં ખુદ શિક્ષકોએ બિલ્ડિંગ સમારકામની જરૂરિયાત હોવાનું કબૂલ કર્યું છે. 18% સ્કૂલો એવી છે કે એના શિક્ષકોએ એવું કબૂલ કર્યું કે અમારી શાળાઓની અંદર સમારકામની જરૂરિયાત છે. ધોરણ 5માં એન્વાયરમેન્ટ સાયન્સ, ભાષા, ગણિતના વિષયમાં 40%થી વધુ વિદ્યાર્થીઓ નિષ્ફળ ગયાનો રિપોર્ટ છે. ધોરણ 8માં વિજ્ઞાન વિષયમાં 48%, ભાષામાં 40% અને ગણિતમાં 50% વિદ્યાર્થીઓ તેમના પૂછેલા પ્રશ્નના યોગ્ય જવાબો આપી શકતા નથી. ધોરણ 3માં 28% વિદ્યાર્થી 1000થી વધારે આંકડાઓ વાંચી શકતા નથી. આ સમજવા જેવી, ધોરણ 3નો ભણતો બાળક હોય એવા 28% બાળકો એવા છે કે 1000થી વધારે રકમનો આંકડા વાંચી શકતા નથી. ધોરણ 5ના 41%થી વધુ વિદ્યાર્થીઓ 1000 સુધીના આંકડા લખી વાંચી શકતા નથી. આ ખૂબ ગંભીર બાબત છે અને આપણે એટલા મોટા તાઇફાઓ કરવામાં આવે છે, એટલી મોટી જાહેરાતો કરવામાં આવે છે, એટલા મોટા એના ઉદ્ઘાટનો કરવામાં આવે છે અને ગુજરાત આ વિશ્વની અંદર સૌથી અગ્રેસર હોય શિક્ષણ બાબતમાં, પરંતુ ગુજરાત ભારતના બિહાર, ત્રિપુરા અને ઝારખંડ જેવા રાજ્યોની સરખામણીમાં શિક્ષણની બાબતમાં ઘણું બધું પાછળ છે. ઓરડાની બાબત, શિક્ષણ માટે, શાળાઓ માટે સૌથી પાયાની જરૂરિયાત શિક્ષક પછી ઓરડાઓ છે. શિક્ષકો હોય પણ ઓરડા ના હોય તો બાળકોને ક્યાં ખુલ્લા મેદાનમાં તો બેસાડી ના શકાય. તાપ, તડકો અને સૌથી અગત્યની વસ્તુ, શિક્ષકોને ભણાવવા માટે એકાંત જોઈએ, એટલે માનવ વસ્તીથી, રોડ વાહન વ્યવહારથી પણ દૂર હોવી અથવા તો ઓછા ઘોંઘાટવાળી જગ્યા હોય અને એના માટે એ અલગ શાળા હોવી જરૂરી છે. તો અલગ શાળાઓની અંદર ઓક્ટોબર 2013માં વિધાનસભાની જે પ્રશ્નોત્તરી દરમિયાન શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર સંચાલિત શાળાઓમાં 32,700 ઓરડાઓની ઘટ છે. આ 2013માં ગુજરાત વિધાનસભામાં સ્વીકારાયેલી બાબત છે. 2016ની અંદર, 2016ની જુલાઈની સ્થિતિએ 10,000 પ્રાથમિક શાળાઓમાં, 10,000 પ્રાથમિક શાળાઓમાં એકથી વધુ ધોરણના, એકથી વધારે ધોરણના વિદ્યાર્થીઓ એક જ ધોરણમાં, એટલે એક જ ઓરડામાં એક કરતાં વધારે ધોરણના બાળકોને બેસાડવામાં આવતા. વાંચે ગુજરાત, રમે ગુજરાત, ગુણોત્સવ, પ્રવેશોત્સવના જે નાટકો કરવામાં આવે છે, પરંતુ જાહેર હિસાબ સમિતિનો અહેવાલ માર્ચ 2017ની સ્થિતિએ જાહેર હિસાબ સમિતિનો જે અહેવાલ હતો એમાં 2568 પ્રાથમિક શાળાઓમાં માત્ર બે વર્ગખંડમાં હતી, બેસતી હતી. 2568 શાળાઓ એવી હતી કે જ્યાં માત્ર બે વર્ગખંડ હતા. ભાજપ શાસનમાં માર્ચ 2018માં રાજ્યના આરટીએના RTE, right of education, એના જે અમલ મુજબ 46,660 ઓરડાઓની ઘટ હતી. તેમાં કેટલાક ઓરડા બનાવવામાં આવ્યા છતાંય ગુજરાત વિધાનસભામાંના બજેટ સત્ર દરમિયાન પ્રશ્નોત્તરીમાં શિક્ષણ મંત્રીએ 16,443 ઓરડાની ઘટ હોવાનું સ્વીકાર્યું, જ્યારે જ્યાં ઓરડા છે તેમાં 8,924 ઓરડાઓ ક્ષતિગ્રસ્ત છે, 6,528 સ્કૂલોના કમ્પાઉન્ડ વોલ નથી. ગુજરાત શાળા આરોગ્ય કાર્યક્રમ 2018 અન્વયે બાળકોની જે તપાસ કરવામાં આવી ને એમાં 20,431 બાળકો હૃદય, કિડની, કેન્સર જેવી બીમારીગ્રસ્ત બાળકો હતા. ભાજપ સરકારે વિધાનસભામાં પૂછેલા પ્રશ્નમાં ના જવાબમાં જણાવ્યું કે ભાઈ, સરકારી પ્રાથમિક શાળાઓની અંદર 16,923 ઓરડાની ઘટ હતી. જુલાઈ 2014ના અંતે 8,300નો અને ડિસેમ્બર 2017ના અંતે 16,000ની ઘટ અને 2018ના અંતે 16,923ની ઘટ. એટલે જે આંકડાઓ પણ આપવામાં આવે એમાં પણ વિસંગતતાઓ હતી. પણ 2014માં 8,384 88 ઓરડાઓની ઘટ હતી, તો પછી આ ઘટ વધતી કેમ જાય?
2014 પછી 2018ની અંદર એ ઘટ 16,923 થઈ. 2019ની અંદર વિધાનસભા સત્ર દરમિયાન ધારાસભ્યના પ્રશ્નના જવાબમાં શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે ભાઈ, એનરોલમેન્ટમાં સારો એવો, એટલે બાળકોની સંખ્યામાં સારો એવો ઘટાડો થયો છે. 2014-15માં 1.19 કરોડ બાળકો શાળામાં દાખલ થયા હતા, પણ 2016-17માં 1.17 કરોડ, એટલે 3 વર્ષમાં 1.70 લાખ બાળકોની ઘટ થઈ. એટલે આટલા બાળકો, 1,70,000 બાળકો ઓછા દાખલ થયા. ખરેખર તો આ સંખ્યા વધવી જોઈએ. રાજ્યની 33.56% શાળાઓમાં પાણી અને શૌચાલય અને હાથ ધોવાની સુવિધા નથી. 13% શાળાઓમાં આચાર્યો નહોતા. માર્ચ 2021ની સ્થિતિએ વિધાનસભાના સત્ર દરમિયાન પ્રશ્નોત્તરીમાં શિક્ષણ મંત્રીએ જે રજૂ કરેલી હકીકત હતી, એમાં ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં બદથી બદ સ્થિતિ બયાન કરે છે, એટલે કે એનું વર્ણન કરે છે. 2015માં 8,388 ઓરડાની ઘટ હતી અને 2021માં એ ઘટ વધીને 18,537 થઈ. આ વિચારવા જેવી બાબત છે. 2019-20ના રાજ્યમાં માત્ર 994 ઓરડા બનાવવામાં આવ્યા. 2019-20માં રાજ્યમાં માત્ર 994 ઓરડા બનાવવામાં આવ્યા અને આ આંકડો ધીમે ધીમે વધતો જાય છે. 2020-21માં 446 ખાનગી પ્રાથમિક શાળાઓની મંજૂરી આપવામાં આવી. તેની સામે ગુજરાતની અંદર માત્ર 20 જ સરકારી શાળાઓની મંજૂરી આપવામાં આવી. બીજી એક હકીકત એવી છે કે 30,442 સરકારી અને 530 ગ્રાન્ટેડ અને બીજી 10,925 ખાનગી શાળાઓ આવેલી છે, પરંતુ એક પણ ગ્રાન્ટેડ, આ સમજવા જેવી વસ્તુ છે કે 30,842 સરકારી શાળાઓ, 570 ગ્રાન્ટેડ શાળાઓ, 10,925 ખાનગી શાળાઓ આવેલી, પરંતુ એક પણ ગ્રાન્ટેડ શાળા, ગ્રાન્ટ સરકાર આપતી હોય એવી એક પણ ગ્રાન્ટેડ શાળાને મંજૂરી આપવામાં નથી. હવે આ જે એના આંકડાઓ છે એમાં પણ વિરોધાભાસ છે. 2015માં 8,388 ઓરડાની ઘટનો જવાબ મળે છે. 2018ની અંદર 16,008 ઓરડાની ઘટનો જવાબ મળે છે. માર્ચ 2021માં 9,405 ઓરડાની ઘટ હોવાનું અને માર્ચ માર્ચ 2021માં વિધાનસભામાં પૂછેલા, એમાં આ આંકડો પાછો એથી પણ વધારે હોવાનું જણાવવામાં આવે છે. એટલે એ આંકડાઓ જે આપવામાં આવે છે એમાં પણ અનેક વિસંગતતાઓ હોવાનું જણાવ્યું છે. હવે આરટીઈની વાત કરીએ તો 23 ઓગસ્ટ 2013 સુપ્રીમ કોર્ટે એક આદેશ આપ્યો. એ આદેશ અનુસાર ખાનગી શાળાઓમાં ગરીબ બાળકોને મફત શિક્ષણ આપવાનો આદેશ આપવામાં આવ્યો અને એ પ્રમાણે રાજ્યમાં 2014માં 18,300 બેઠકો ગરીબ બાળકો માટે અનામત હતી, પણ એની સામે માત્ર 12,601 બાળકોના પ્રવેશ આપવામાં આવ્યો. આ વિચારવા જેવી બાબત છે. 2014માં અમદાવાદની 16 ખાનગી સ્કૂલોએ આરટીઈ મુજબ 25% બેઠકો ગરીબ બાળકો માટે અનામત ન રાખવાના કારણે હાઈકોર્ટે નોટિસ આપી હતી આ શાળાઓને. એપ્રિલ 2015માં અમદાવાદની જાણીતી 15 શાળાઓએ આરટીઈ મુજબ 556 ગરીબ બાળકો માટે બેઠકો અનામત રાખવાની થતી હતી, પરંતુ માત્ર 61 ગરીબ બાળકો માટે જ પ્રવેશ આપવામાં આવ્યો હતો. અમદાવાદની જે શાળામાં સારી શાળાઓ છે એવી 15 શાળાઓએ કુલ 556 બેઠકો અનામત રાખવાની હતી. આરટીઈના આદેશ પ્રમાણે જે 25% ગરીબ બાળકો માટે અનામત બેઠકો રાખવાની હોય એ પ્રમાણે 556 બેઠકો અનામત રાખવાની, પરંતુ એ 15 શાળાઓએ માત્ર 61 જ ગરીબ બાળકોનો પ્રવેશ આપ્યો હતો. 2016ની સ્થિતિ એવી હતી કે 2009થી 2016 દરમિયાન આરટીઈના મુજબ ગરીબ બાળકોને જે પ્રવેશ આપવાનો હતો ખાનગી શાળાઓમાં, એમાં 8 લાખ બેઠકો ભરવાની હતી. કેટલું? 8 લાખ બેઠકો ભરવાની થતી હતી, પરંતુ એની સામે માત્ર 87,800 બાળકોનો પ્રવેશ આપવામાં આવ્યો અને એમાંથી 2009થી 2023 દરમિયાન 4 વર્ષમાં 4 લાખ બેઠકો સામે એક પણ બાળકનો પ્રવેશ આપવામાં ના આવ્યો. 2009થી 2013ના 4 વર્ષ દરમિયાન આરટીઈ મુજબ જે 25% અનામત પ્રમાણે ગરીબ બાળકોને પ્રવેશ આપવાનો હતો એ સમયગાળા દરમિયાન એક પણ બાળકને પ્રવેશ ના આપવામાં આવ્યો. અને આમાંથી એક વેપાર થાય છે. વેપાર કઈ રીતે? સંદેશ દૈનિક પેપરના અહેવાલ પર અનુસાર અમદાવાદ જિલ્લાની જે 1500 જેટલી ખાનગી શાળાઓ હતી એને કુલ 1,15,900 બેઠકો આરટીઈ અંતર્ગત ભરવાની રહેતી હતી, પરંતુ સરકાર સાથે અને બીજા વહીવટ સાથે મિલીભગતના કારણે સંચાલકોએ 20,559 બેઠકો ઉપર જ પ્રવેશ આપ્યો અને 1,31,331 રિઝર્વ બેઠકો ઉપર અન્યને પ્રવેશ આપ્યો અને એના કારણે એના કારણે 262 કરોડ રૂપિયા આ લોકોએ એકત્ર કરી દીધા. આ શિક્ષણની સ્થિતિ છે. હવે આવી સ્થિતિમાં બાળકો કઈ રીતે ભણશે, ક્યાં ભણશે? હવે સાથે સાથે કુપોષણની વાત કરીએ આપણે, ખૂબ લંબાઈ જાય એટલે ઘણું બધું શોર્ટમાં કરીએ છીએ. ઘણા બધી હકીકતો આપણે અહીં પૂરી નથી રજૂ કરી શકતા, પણ ગ્લોબલ હંગર ઇન્ડેક્સ 2024ની યાદીમાં ભારતનું સ્થાન 127 દેશોમાંથી 105મા ક્રમે. આ બહુ ગંભીર બાબત છે. 2024માં ગુજરાતમાં દર ચોથું બાળક કુપોષિત હતું અને કુપોષણ દૂર કરવા ગુજરાતના 2879 કરોડ મળ્યા, એમાંથી માત્ર 1310 કરોડ જ વાપર્યા હતા. ત્રિપુરા, ઝારખંડ કુપોષણની બાબતમાં ગુજરાત કરતાં સારી સ્થિતિની અંદર છે. એટલે હંગર ઇન્ડેક્સમાં 1992માં ગુજરાતનો ક્રમ 76મો હતો, 2017માં 100મો હતો અને 2024માં 127મો. એટલે કુપોષણની બાબતમાં ભારત એવી પ્રગતિ કરતું જાય કે નીચે જતું જાય છે. એટલે ભારત કરતાં 126 દેશો વધારે સારી સ્થિતિમાં છે. 1% લોકો પાસે આ દેશની 40% સંપત્તિ છે. ભ્રષ્ટાચારમાં ભારતનું સ્થાન વૈશ્વિક ઇન્ડેક્સની અંદર 82મા ક્રમે છે. વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં 2024માં 146 દેશોની અંદર ભારત 126મા સ્થાને છે. એટલે 125 દેશો વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં ભારત કરતાં બહુ સારી સ્થિતિમાં છે. અને ખોટી માહિતી આપવાના જે રેન્ક છે એમાં ભારત ગ્લોબલ રિસ્ક રિપોર્ટ 2024માં ભારત ટોપ ઉપર છે. આ ઘણી બધી સારી બાબત કહી શકાય. 2012-13માં ગુજરાતનું દેવું 19,497 કરોડ હતું અને એ જ દેવું 2019-20માં 43,491 કરોડે પહોંચ્યું. એટલે આ ગુજરાતના દેવાની વાત છે. મિત્રો, ખૂબ વિડીયો લાંબો થાય અને આંકડાકીય માહિતીમાં તમને કંટાળો આવે, એટલે ગુમ થતા બાળકો, હત્યાકાંડો, બળાત્કાર, મહિલા પર અત્યાચારો, બેરોજગારી અને ખેડૂતની આત્મહત્યા અને બીજા એવા સેંકડીઓ બાબતો છે કે આજે આપના વિડીયોમાં આપણે સમાઈ શકતા નથી, પરંતુ આ ગુજરાતના શિક્ષણની પરિસ્થિતિ છે. ઘણી બધી જાહેરાતો અને ઘણા બધા તાઇફાઓ અને તમે બધા કાર્યક્રમો જોયો છે અને ગુજરાતની પ્રગતિની વાહવાહ થાય છે, પણ ગુજરાતની પ્રગતિનું આ વાસ્તવિક ચિત્ર છે અને શિક્ષણ એ સૌથી મોટો અરીસો છે અને એ આંકડાકીય હકીકતો છે અને આ આંકડાકીય હકીકતોમાંથી મોટાભાગની હકીકતો ગુજરાત વિધાનસભામાં સરકારે સ્વીકારેલી છે. મિત્રો, તમને યોગ્ય લાગે તો આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સામાજિક સભાનતા માટે, શૈક્ષણિક સભાનતા માટે આ બાબતો જાણવી ખૂબ જરૂરી છે. એટલે તમે એને લાઈક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો એવી અપેક્ષા. આવજો.